નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો માત્ર સાતસો રૂપિયાની થાર. આનંદ મહિન્દ્રાએ એક્સ પર એક વિડીયો શેર કર્યો હતો, જેમાં તેમણે લખ્યું છે કે મને મારા મિત્રએ આ વિડીયો શેર કર્યો છે, જેમાં એક બાળક માત્ર સાતસો રૂપિયામાં થાર માંગી રહ્યો છે. બાળકને તેના માતા પિતાએ સમજાવ્યો છતાં તે તેની વાત પર અડગ જ હતો. જે બાદ મહિન્દ્રાએ જવાબ આપ્યો છે કે ચીકુ એટલે કે વાયરલ બાળક મને ખૂબ પસંદ છે અને તે જે ડિમાન્ડ કરી રહ્યો છે તે શક્ય નથી. જો હું એમ કરું તો હું નાદાર થઈ જઈશ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લીકર શોપ ધરાવતી વ્યક્તિ પર કાર્યવાહી થશે નહીં. થોડા દિવસ પહેલા રાજ્ય સરકારે ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં દારૂ મામલે છૂટ આપી છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટે પ્રોહિબિશનના કાયદા હેઠળ જણાવ્યું છે કે દમણ એટલે કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં લીકર શોપ ધરાવતા વ્યક્તિ વિરુદ્ધ પ્રોહિબિશનના કાયદા હેઠળ કાર્યવાહી થશે નહીં. આ મામલે ગુજરાત હાઈકોર્ટે વલસાડ પોલીસે નોંધેલી ફરિયાદ અંગે કાયદાકીય કાર્યવાહી રદ કરવાનો આદેશ આપ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અફઘાનિસ્તાને ભારત પાસે માગી છે મદદ. અફઘાનિસ્તાનના તાલિબાન શાસકોએ ચિત્રાલ નદી પર બંધ બાંધવા ભારત પાસે મદદ માંગતા પાકિસ્તાનના પેટમાં તેલ રેડાયું છે. તાલિબાન શાસકો આ બંધ બનાવીને પિસ્તાલીસ મેગાવોટ વીજળી ઉત્પન્ન કરીને ચોત્રીસ હજાર હેક્ટર જમીનમાં સિંચાઈની સુવિધા ઊભી કરવા માગે છે. બલુચિસ્તાનના સૂચના પ્રમાણે પ્રસારણ મંત્રીએ આ મુદ્દે વોર્નિંગ આપતા કહ્યું છે કે જો તાલિબાન પાકિસ્તાનને કહ્યા વગર બંધ બનાવશે તો પાકિસ્તાન અને તાલિબાન વચ્ચે જંગનું આ પહેલું પગથિયું હશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં આતંકવાદી પુત્ર લડશે ચૂંટણી. પાકિસ્તાનથી ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. પાકિસ્તાનમાં રાજકારણમાં આતંકવાદીની એન્ટ્રી થવા જઈ રહી છે. છવ્વીસ અગિયારના મુંબઈ હુમલાના માસ્ટર માઇન્ડ હાફિઝ સૈયદનો પુત્ર તલહા સઈદ લાહોરથી ચૂંટણી લડી રહ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. હાફિઝ સૈયદની પાર્ટી પાકિસ્તાન મરકજી મુસ્લિમ લીગનું ચૂંટણી ચિહ્ન ખુરશી છે. પાર્ટી પ્રમુખે કહ્યું છે કે અમે ભ્રષ્ટાચાર માટે નહીં, પરંતુ લોકોની સેવા માટે સત્તામાં આવવા માંગીએ છીએ. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.